લોકસભા ચૂંટણી માટે ભાજપ નેતાઓનું પ્રચાર અભિયાન પૂરજોશમાં. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા નાગાલેન્ડમાં એનડીએની ચૂંટણી રેલીને કરશે સંબોધિત. અમિત શાહ તમિલનાડુ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં કરશે પ્રચાર, તો રાજનાથસિંહ દંતેવાડા અને કાંકેરમાં સંબોધશે ચૂંટણી રેલી. ઇન્ડી ગઠબંધનને પણ પ્રચારમાં લગાવ્યું જોર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે મહારાષ્ટ્રના ભંડારા અને ગોંદિયામાં ચૂંટણી પ્રચાર બાદ છત્તીસગઢના બસ્તરમાં કરશે જાહેર સભા, તો અખિલેશ યાદવની બિજનોર અને મુઝફ્ફરનગરમાં યોજાશે ચૂંટણી રેલી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આતંકવાદ સામે ભારતના કડક વલણને દોહરાવ્યું. પુણેના એક કાર્યક્રમમાં વિદેશ મંત્રીએ કહ્યું, સરહદ પાર આતંકવાદીને નહીં કરાય સહન. ઈરાન ઇઝરાયલ પર કરી શકે છે હવાઈ હુમલો, અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને વ્યક્ત કરી આશંકા. ભારત સહિત અનેક દેશોએ જાહેર કરી ટ્રાવેલ એડવાઇઝરી, ઈરાન અને ઇઝરાયલનો પ્રવાસ નહીં કરવા ચેતવ્યા. ગુજરાતમાં જામ્યો લોકસભા ચૂંટણીનો માહોલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે વિરમગામ ખાતે મોદી પરિવાર સભામાં રહેશે ઉપસ્થિત, તો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ નવસારીના જલાલપોરમાં ખેડૂત સ્નેહમિલન સમારંભમાં આપશે હાજરી. કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ દાહોદમાં દેવગઢ બારિયા ખાતે સંબોધશે જનસભા. કચ્છ સૌરાષ્ટ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે માવઠાની આગાહી. સુરત, ભરૂચ, વલસાડ, નવસારીમાં થઈ શકે છે વરસાદ. તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટવાની શક્યતા. કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતિત. આઈપીએલમાં આજે પંજાબ કિંગ્સની રાજસ્થાન રોયલ્સ સામે થશે ટક્કર. કાલે દિલ્હી કેપિટલ્સે લખનૌ સુપર જાયન્ટ્સને છ વિકેટે આપી માત.